રામચંદ્ર ભગવાનની જય. યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. કનૈયાનું કીર્તન. હે ભક્તિ નગરની પ્રેમ ગલીમાં રણછોડ રાય રે છે રે. ભક્તિ નગરની પ્રેમ ગલીમાં રણછોડ રાય રે છે રે. ગોવિંદનું ઘર તો વાકું ને ચૂકું, ગોવિંદનું ઘર તો વાકું ને ચૂકું, ઝટપટ નજરે ન આવે રે, ઝટપટ નજરે ન આવે રે. ભક્તિ નગરની પ્રેમ ગલીમાં રણછોડ રાય રે છે રે. ભક્તિ નગરની પ્રેમ ગલીમાં રણછોડ રાય રે છે રે. ડાપણ ડાયાનું કામ ત્યાં નથી, ડાપણ ડાયાનું કામ ત્યાં નથી, ઘેલાને દર્શન આપે રે વાલો, ઘેલાને દર્શન આપે રે. ભક્તિ નગરની પ્રેમ ગલીમાં રણછોડ રાય રે છે રે. ભક્તિ નગરની પ્રેમ ગલીમાં રણછોડ રાય રે છે રે. શ્રદ્ધાને વિશ્વાસ ભેરા બાંધીને, શ્રદ્ધાને વિશ્વાસ ભેરા બાંધીને, સાથે લઈને જાજો રે, તમે સાથે લઈને જાજો રે. ભક્તિ નગરની પ્રેમ ગલીમાં રણછોડ રાય રે છે રે. રામ નામનું હથિયાર મજબૂત છે, રામ નામનું હથિયાર મજબૂત છે, હિંમત કરીને સાથે રાખજો રે, હિંમત કરીને સાથે રાખજો રે. ભક્તિ નગરની પ્રેમ ગલીમાં રણછોડ રાય રે છે રે. કાળને ક્રોધના ખીલા બે આડા, કાળને ક્રોધના ખીલા બે આડા, તેને ઓળંગી જાજો રે, તમે તેને ઓળંગી જાજો રે. ભક્તિ નગરની પ્રેમ ગલીમાં રણછોડ રાય રે છે રે.
ગોવિંદ નામના ગેલા ભગતડા, ગોવિંદ નામના ગેલા ભગતડા, માયાને મમતા ત્યાગો રે, તમે માયાને મમતા ત્યાગો રે. ભક્તિ નગરની પ્રેમ ગલીમાં રણછોડ રાય રે છે રે. મોહ માયાના ખાડા ભયંકર, મોહ માયાના ખાડા ભયંકર, પ્રેમથી ઠેકી જાજો રે, પ્રેમથી ઠેકી જાજો રે. ભક્તિ નગરની પ્રેમ ગલીમાં રણછોડ રાય રે છે રે. પ્રભુના નામના ગેલા ભગતડા, પ્રભુના નામના ગેલા ભગતડા, પ્રેમમાં પાગલ થાજો રે, પ્રેમમાં પાગલ થાજો રે. ભક્તિ નગરની પ્રેમ ગલીમાં રણછોડ રાય રે છે રે. ભક્તિ નગરની પ્રેમ ગલીમાં રણછોડ રાય રે છે રે. નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, પ્રેમના પગલા પાડજો રે, તમે પ્રેમના પગલા પાડજો રે. ભક્તિ નગરની પ્રેમ ગલીમાં રણછોડ રાય રે છે રે. દ્વારિકાધીશ.